વડોદરા માંજલપુર અવધૂત ફાટક પાસે સોના ટેકરી કોલોનીમાં આવેલ શ્રી ભાથીજી મહારાજનું મંદિરનું જીર્ણો ઉદ્ધાર કરવામાં આવેલ હતું. આજરોજ જીર્ણો ઉદ્વારને એની સાથે મહાપ્રસાદનો પણ પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો, જેથી કરીને આજુબાજુ વિસ્તારના તમામ ભાઈ ભક્તોને ને દાદાનો પ્રસાદનો લાભ લઈ શકે. તેમ જ આ ભાથીજી દાદાનું મંદિર આશરે સાઠમી પાંસઠ વર્ષ જૂનું હોવાથી અમારા વિસ્તારમાં આવેલા રણછોડ સેવ ઉસળના માલિક રાઠોડ નરેન્દ્રસિંહ, જેમને પ્રેરણા થઈ અને તેમને આ નવનિર્માણનો બિરજુ ઉઠાવ્યું અને લગભગ સાત સવારે સાડા સાત વાગ્યા લાખ રૂપિયાનો ખર્ચો કરી આ દાદાને મંદિરનો સુંદર રૂપ પ્રોગ્રામ કરેલ હતું. સોના ટેકરી કોલોનીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો સેવા આપે છે. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
આ કયું યુવક મંડળ છે ને આજે ભંડારો રાખેલો છે, હવે શું કહેવા માંગો છો?
આ સોના ટેકરી ભાથીજી યુવક મંડળ છે અને આ નવનિર્માણ જે તે કે દાદાનું મંદિરનું જીર્ણોદ્ધાર કરેલું છે ને આ મંદિર અમારું સાઠ પાંસઠ વર્ષ જૂનું છે. આજે આજે જીર્ણોદ્ધાર કર્યાથી ભંડારાનું બે હજાર પચીસો માણસનું ભંડારાનું આયોજન રાખેલું છે, જેથી કરીને આજુબાજુ વિસ્તારના લોકોને પ્રસાદી મળે અને પ્રસાદી લે, એનો લાભ લે અને આ દાદાના દર્શન કરે અને દાદા સર્વોની મનોકામના પૂર્ણ કરે એવી ભાથીજી મહારાજ યુવક મંડળ તરફથી સૌને આશીર્વાદ, શુભેચ્છા છે.
આ તમારા સોના ટેકરી યુવક મંડળમાં કેટલા કાર્યકર્તા છે
અમારા સોના ટેકરી કાર્યકર્તાઓ લગભગ અઢીસોથી ત્રણસો યુવક છોકરાઓ છે.
અઢીસો ત્રણસો
અને તમારા યુવક મંડળ દ્વારા અન્ય કયા કાર્યક્રમો કરવામાં આવે છે?
અમારા યુવક મંડળ તરફથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે, નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે, જન્માષ્ટમીનું આયોજન કરવામાં આવે છે, તેમજ નાના મોટા તહેવારો હોય છે ત્યારે બી આયોજન સરસ કરવામાં આવે છે.
નાના મોટા નાના મોટા
આપનું નામ?
મારું નામ શૈલેન્દ્રસિંહ રાજ છે.
તો જે મંદિર મંદિરનો જે ભંડારો રાખેલો છે કયા સ્થળ પર રાખેલો છે?
સોના ટેકરી અવધૂત ફાટક પાસે જય રણછોડ સેવસરની બાજુમાં.
અચ્છા, આજે કેટલા ભાવિક ભક્તો લાભ લીધો હશે?
અત્યારે તો પચીસો માણસનો ભંડારાનું આયોજન છે, પણ ઓછામાં ઓછા સાતસોથી આઠસો ભાવિકોએ આ પ્રસાદનો લાભ લીધો છે.
આપનું નામ?
મહેન્દ્રસિંહ બળવંતસિંહ રાણા.